हर घर में है एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम
बोलेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
जय जय श्री राम,
जय श्री राम, जय श्री राम।
जय जय श्री राम।
अयोध्या नगरी में सरयू नदी बहती है, जहाँ पे राम मंदिर बन रहा है, उधर भगवान श्री राम ने जल समाधि।
તો રામના કેટલા ભાઈ હતા ખબર છે?
ત્રણ ભૈયા, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન.
શત્રુઘ્ન. અને રામના પપ્પાનું નામ અને મમ્મી?
દશરથ, કૌશલ્યા.
તો દોસ્તો, 22મી જાન્યુઆરી એટલે કે 22મી તારીખે અયોધ્યાની અંદર જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, મહોત્સવના કારણે અમારા જે મિત્રો છે, આ જે કનઈ સ્કૂલ તમે પાછળ જોઈ રહ્યા છો, આ કનઈ સ્કૂલનું ગ્રાઉન્ડ છે અને કનઈ સ્કૂલની અંદર જે ગાડીઓનું ટ્રાન્સપોર્ટિંગનું કામ કરે છે કે બાળકોને લાવવા લઈ જવાનું કામ કરે છે, એમની અંદર આ 22મી તારીખનું જે ભવ્ય અતિ ભવ્ય જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, એનો જે ઉત્સાહ છે એ ઉત્સાહ કેવો છે? અમારા દાદા છે જે બાળકોને લઈને આવે છે, તો એમને અમે પૂછીએ કે આ જે રામ મંદિર બને છે એમાં આપ શું વિચારો છો, કેવું લાગે છે? જય જય શ્રી રામ.
जय श्री राम, जय जय श्री राम।
અને બીજું વધારે ખાસ તો એક જ કે અત્યાર સુધીમાં અમે બધા ભણ્યા છે, અમે બધા જે સ્કૂલોમાં ભણ્યા છે એમાં ઇતિહાસમાં એક જ વસ્તુ ભણાવવામાં આવી છે, અકબર કોણ, બાબર કોણ, હુમાયુ કોણ. આ એક મુઘલ સામ્રાજ્યનું સ્ટોરીઓ જ અમે ભણતા આવ્યા છે. પણ આજના બાળકોને મોદી સાહેબે જે આ કાર્યક્રમ ઉપાડ્યો એના કારણે બાળકોની અંદર રામ જન્મભૂમિ અને આ જે અયોધ્યાની અંદર જે થઈ રહ્યું છે એનું કેટલું જ્ઞાન છે અને બાળકો રામ વિશે શું જાણે છે એ પણ અમે તમને બતાવીએ છીએ. તો એ પહેલા અમારા જગદીશભાઈ છે, જગદીશભાઈનો અવાજ એટલો મધુર છે, મીઠો છે કે જે ભજન મંદિરની અંદર જે એક આ એમનું જે ગીત ચાલુ થાય તો લોકો ઝૂમી ઉઠે છે. એમાં બાળકોની વચ્ચે એ જય જય શ્રી રામનો નારો લગાવે છે, એ માટેનું એક ગીત ગાય છે.
हर घर घर में है एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
जय जय श्री राम।
હવે આ બાળકોને પૂછે, બેટા અયોધ્યાની અંદર 22 તારીખે શું થઈ રહ્યું છે?
કાર્યક્રમ મતલબ
રામાયણનો કાર્યક્રમ છે.
રામાયણનો કે શું, આમ રામાયણનો કાર્યક્રમ પણ શું છે?
રામાયણ મતલબ અયોધ્યા.
અયોધ્યા નવી બને છે, જે મુગલોએ તોડી દીધી હતી એ નવી બને છે ફરી.
અયોધ્યા નવી બને. અચ્છા, મુગલોએ, એટલે બાળકનું કહેવાનો મતલબ એ છે કે રામનું જે જન્મસ્થાન હતું અયોધ્યા, ત્યાં મુગલ એટલે કે બાબરે ત્યાં મંદિર તોડી અને એની મસ્જિદ બનાવી હતી. એ મસ્જિદ તોડીને પાછું અહીંયા નવનિર્માણ એટલે રામનું ભવ્ય મંદિર બને છે અને ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, એમ જ ને?
હા,
યસ સર.
તો તમને કેવું લાગે છે?
બહુ સરસ સરસ લાગે છે.
બહુ જ આનંદ આવે છે.
અને
જવાનો અવસર મળતો તો અમે જરૂર જતા.
જવાનો અવસર મળતો તો જરૂર જતા, કારણ કે સ્કૂલો ચાલુ છે એટલે તકલીફ પડે છે ને.
હા.
ઓકે, શું નામ છે બેટા?
શ્રી દત્ત.
શ્રી શ્રી દત્ત.
દત્ત.
અને કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
6.
6. અને તું?
ધ્વનિત.
ધ્વનિત. ધ્વનિત. તો આપણે બીજા બાળકોને બી પૂછીએ કે કેવો, શું એમનું કહેવું છે. અને આ છે અમારા મોટા ભાઈ, અમારા ગાડીઓના પ્રમુખ મોટા ભાઈ. તો તમારું શું કહેવું છે રામ મંદિર માટે?
સરસ સરસ.
અરે રામ મંદિર સરસ તો છે જ, પણ આટલી બધી તકલીફો પછી જયારે રામ મંદિરનો પાયો નખાય છે અને પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આવી ગયો, તો હવે કેવું લાગે?
સારું લાગે.
સારું લાગે છે. બસ તો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
દોસ્તો, અહીંયા બી અમારા મિત્રો ઉભા છે. આ અમારા મિત્રો છે. તો રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા માટે કેવું લાગે છે? માહોલ કેવો છે? માહોલ કેવો લાગે છે?
બહુ સારું, બહુ સારું,
બહુ સારું. રામ મંદિર બને છે, રામ મંદિર માટે તમારું મંતવ્ય શું છે?
બહુ આનંદ છે.
આનંદ છે એમ? આવો.
ના મન તો નહીં બોલાય.
કયા સ્ટાન્ડર્ડમાં ભણે બેટા?
પાંચમા.
પાંચમામાં ભણે. શું નામ છે તારું?
શ્રી.
શ્રી. બેટા, 22 તારીખે કંઈક થઈ રહ્યું છે આપણા દેશમાં, શું થઈ રહ્યું છે ખબર છે?
હા,
શું થઈ રહ્યું?
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. હવે તને ખબર છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી, થોડું એનું વિસ્તારથી ખબર છે તને કે શું થયું હતું? એ શું થયું હતું કે?
પહેલા ત્યાં રામજીનો ત્યાં જન્મ હતો, પછી બાબરે એના ઉપર મસ્જિદ બનાવી, પછી એના ઉપર કેસ ચાલતો હતો સુપ્રીમ કોર્ટમાં, એટલે પછી અંદરથી અવશેષો મળે તો પછી અહીંયા રામ મંદિર બનાવ્યું તો પછી સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો કે અહીંયા રામ મંદિર બનવું જોઈએ, એટલા માટે અહીંયા રામ મંદિર બનાવવાનું હતું. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી આપણે એને પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે 22 તારીખે.
સરસ સરસ સરસ. શ્રેયને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે શ્રેયે જે વાત કરી, જે અત્યારે ઉજવાય છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો માહોલ જે બન્યો છે એ કેવી રીતે, તેને થોડું વિસ્તારથી કીધું કે રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. અયોધ્યા જ્યાં મંદિર હતું ત્યાં બાબરે ત્યાં ચઢાઈ કરી અને ત્યાં મંદિર તોડી અને બાબરી મસ્જિદ બનાવી. બાબરી મસ્જિદ બનાવ્યા પછી હિન્દુઓએ જે આપણું સનાતન ધર્મ છે એને બાબરી મસ્જિદને ધ્વસ્ત કરી, ત્યાંથી અવશેષો મળ્યા અને અવશેષોના આધાર ઉપર સુપ્રીમ કોર્ટે કેટલા વર્ષ ચાલી હતું બેટા ખબર છે? આ સુપ્રીમ કોર્ટ
108.
108 વર્ષ સુધી કેસ ચાલ્યો અને 108 વર્ષ પછી સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો અને આજે 22મી તારીખે રામ મંદિર બને છે. તો એક વસ્તુ, પેલું ગાયન ગાતા આવડે છે?
જય શ્રી રામ કરો લે.
भारत का बच्चा
હા, ભારત કા બચ્ચા બચ્ચા,
जय श्री राम बोलेगा।
બસ ભારત કા બચ્ચા બચ્ચા ક્યાં બોલેગા? જય શ્રી રામ,
और जो भी जितने भी हनुमान दादा के भक्त है वो है ना हनुमान दादा को पसंद किए।
મોય જા બેટા,
और है ना साकरिया मंदिर है ना, वो हर रोज जाया करे और शनिवार को भी आप जा सकते हो।
તું આગળ આવી જા,
और शनिवार को जाने के टाइम वहाँ पे बहुत ज्यादा भीड़ रहती है। जय हनुमान। और अयोध्या नगरी में सरयू नदी बहती है जहाँ पे राम मंदिर बन रहा है, उधर भगवान श्री राम ने जल समाधि ली थी।
જય હનુમાન.
और लोग कहते हैं कि उस जल में नहाते हैं तो सारे पाप मिट जाते हैं।
આગળ નહીં જાઉં.
क्या बात है। सरयू नदी में श्री प्रभु श्री राम ने जल समाधि ली थी और जल समाधि का जो पानी है वहां कोई डुबकी लगाता है तो उसके सारे पाप धुल जाते हैं। તો દોસ્તો, મારે એક જ વસ્તુ કહેવી હતી કે અત્યાર સુધી અમે બી ભણ્યા એ વખતે બાબરનો અને અકબરના જ ઇતિહાસો અમે ભણ્યા છે, પણ આ તમે ભૂલકાઓ જુઓ છો, આ જે ભૂલકાઓ છે એમને ખબર છે કે રામે ક્યાં સમાધિ લીધી, ક્યાં નદીને કિનારે અયોધ્યા છે, ક્યાં રામ મંદિર છે, આ બધું કેમ?
હર્ષિલ, એ હર્ષિલ,
તો આપણા જે નરેન્દ્ર મોદી સાહેબ, જે PM Narendra Modi છે, એમને જે માહોલ બનાવ્યો છે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર, આખા વિશ્વની અંદર, જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, જો એક માહોલ છે, એ માહોલના કારણે આજે આ નાના નાના ભૂલકાઓને આપણા ધર્મ વિશેની ખબર પડી. અને આજે રામ, તો રામના કેટલા ભાઈ હતા ખબર છે?
ત્રણ ભાઈ હતા, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન.
શત્રુઘ્ન. અને રામના પપ્પાનું નામ અને મમ્મી?
કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા.
અને રામના બીજા કયા રાક્ષસ જોડે ફાઇટિંગ થઈ હતી?
એ હર્ષિલ, એ હર્ષિલ,
મેઘનાદ, કુંભકર્ણ અને રાવણ.
એ હર્ષિલ,
ક્યાં બાત હે! પૂરેપૂરું રામાયણ આજે આ છોકરાઓને કંઠસ્થ છે કે કેટલા ભાઈ હતા. અને સીતા માતા કઈ નગરીના હતા?
ના આટલા પેલી સુઈ દે હર્ષિલ.
મિથિલા, અત્યારે
મિથિલા, યસ,
રોજ મસ્ત વાંધો નહીં.
નેપાળના નામથી જણાય છે.
નેપાળ. તો આજે ખબર ના હોય તો કહી દઉં કે આ બાળકને ખબર છે કે મિથિલા નગરી એટલે નેપાળ. તારું નામ શું છે બેટા?
નિવા જોશી.
નિવાદ જોશી.
જોશી, 4C
કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે? 4th C. અને કઈ સ્કૂલ છે?
બીકોનાઈ.
બે કનાઈનું બાળક છે. સરસ સરસ સરસ. અને આ બાળકે કીધું હતું કે જે હનુમાન દાદાનું મંદિર છે સાકરિયા, ત્યાં દર શનિવારે જવું જોઈએ.
એક જ આવ્યો છે હજી તો, બે નહીં.
તો આ એક બાળકોનો જે ઉત્સાહ છે, અંદરથી આનંદ છે દિલનો, એ દિલનો આનંદ જોઈને એમ થાય છે કે ખરેખર હવે જે આવશે આપણી નવી પેઢી એ સનાતન જ હશે અને સનાતનથી ભરપૂર હશે. જય શ્રી રામ.
અને રોજ સુંદર
કાંડ, હનુમાન ચાલીસા બધું જ કરવાનું.
સરસ, તું કરે છે? હનુમાન દાદાની એક ચોપાઈ સંભળાઈ દે, ચાલ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુર સુધારી, ભરનઉ બિમલ જસુ સફલદાયકુ ફલચારી, બુદ્ધિ તન જાનકી સુમેરો પવન કુમાર, બલ બુદ્ધિ દેહુ મોહિ હર્ષે.
हनुमान दादा है ना,
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે.
और जो हनुमान दादा है ना, हनुमान दादा वो जय श्री राम के भक्त।
હા, જય શ્રી રામ કે ભક્ત છે, પરમ ભક્ત છે.
જય શ્રી રામ.
घर में है एक ही नाम, एक ही नारा गूंजेगा, ये मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम।
बोलेगा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
जय जय श्री राम,
जय जय श्री राम, जय जय श्री राम,
जय जय श्री राम। વાહ વાહ વાહ, મજા પડી ગઈ, મજા પડી.
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ તો ખરું, પણ આટલા વર્ષો પછી મંદિર બને છે તો તમારો કોઈ અભિપ્રાય સારો? બોલો બોલો, ચાલુ જ છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બોલ, તારું નામ શું છે?
હા, કવ્યા.
નામ શું છે? કયા સ્કૂલમાં ભણે છે?
કલરો.
કયા સ્ટાન્ડર્ડમાં છે?
બીજા.
બીજા ધોરણમાં છે. રામ ભગવાનનું નામ સાંભળ્યું છે તે? રામ ભગવાનનું નામ સાંભળેલું છે? અને 22 તારીખે આપણે શું બને છે?
રામ મંદિર.
રામ મંદિર બને છે, ખબર છે ને? તો આપણે બધાએ શું કરવાનું છે? જય જય શ્રી રામ. શું કરવાનું છે?
જય જય.
જય જય શ્રી રામ.
અમારા રામ ભગવાનનો જન્મ અયોધ્યામાં થયો હતો. એનો તોડવા વાળો એક રાજાનું નામ બાબર રાજા હતું. એને એક ટેમ્પલ પર એનું નામ હતું બાબરી ટેમ્પલ. તેને તોડીને આજે રામ મંદિરનો
રામ મંદિર બને છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે.
જય શ્રી રામ,
घर में है एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
जय जय श्री राम।